મહુવા બસ સ્ટેન્ડમાં વિદ્યાર્થીઓએ હંગામો મચાવ્યો. બસ સ્ટેશનના મેઇન એન્ટ્રી ગેટ પાસે સોથી વધુ વિદ્યાર્થીઓ બેસી ગયા. બસ સ્ટેન્ડની અંદર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. વિદ્યાર્થીઓની ઘણા લાંબા સમયથી માંગ હોવા છતાં એસટી દ્વારા ધ્યાન નહીં આપતા વિદ્યાર્થીઓએ હંગામો હંગામો મચાવ્યો છે. મહુવા અમરેલી રૂટમાં અપડાઉન કરતા વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે, જેના કારણે સોથી વધુ વિદ્યાર્થીઓનું ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. દરરોજ સાંજે છ વાગે ઉપડતી બસ સાડા સાત વાગ્યા કરતાં પણ લેટ જતી, જેથી વિદ્યાર્થીઓને ઘરે પહોંચતા દસ વાગી જતા હતા. જેની અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન ન દેવાતા વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ દ્વારા હંગામો મચાવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. પોલીસ દ્વારા વિદ્યાર્થીઓને સમજાવી આગળના દિવસોમાં ધ્યાન આપશે તેવી બાહેધારી ડેપો મેનેજર દ્વારા આપવામાં આવી હતી, જેને લઈને વિદ્યાર્થીઓએ હાલ પૂરતા શાંત બેઠા છે.
શિયાળ જઈશું રામજીભાઈ. હું સાકર ગામથી છીએ અને વડલી મહુવા આઈટીઆઈ કરીએ છીએ. બે વર્ષના બે વર્ષના વડલી બાયપાસ બસ વહી જાય છે, તેના માટે અરજી કરી છે મેં, પણ અરજીનો જવાબ આપતા નથી આ ડેપો મેનેજર. એમ કહીને કેટલી પણ અરજી કરી છે, પણ એકે પણ અરજીનો જવાબ નથી આપ્યો. તે આજ છતાં અમે આંદોલન કર્યું.
મારું નામ ખટાણા પરેશ ભોળાભાઈ છે. હું મોટા આસરાણા ગામથી અહીંયા અભ્યાસ કરવા આવું છું. મહુવા તાલુકાના મહુવાથી વિજપડી સુધીના ગામના વિદ્યાર્થીઓ અહીંયા મંજીભાઈ નથુભાઈ હાઈસ્કૂલમાં અભ્યાસ માટે આવે છે. અમે છેલ્લા ચાર વર્ષથી અહીંયા અભ્યાસ કરી છીએ. ચાર વર્ષથી અમારે બસની તકલીફ હોવાથી અમે ડેપો ડેપોમાં દર વખતે ફરિયાદ કરીએ છીએ અને અરજી લખી છે, પણ આજ સુધી અમને એક પણ વાર અરજીનો જવાબ નથી મળ્યો. છેલ્લા અઠવાડિયાથી અમે આ વર્ષની અરજી કરી છે. હજી ડેપો મેનેજર એમ જ કહે છે કે અમે અરજી ભાવનગર મોકલી છે મોકલી છે પણ એક એક પણ વાર જવાબ નથી આપ્યો. અમારે છ વાગ્યાની સ્કૂલ હોય છે, એટલે છ વાગ્યા પછી અમારે ઘરે જવામાં ખૂબ તકલીફ રહે. અમરેલી મહુવા અમરેલી ડેપોની ગાડી આવતી હતી અને એ મહિના બે મહિનાથી રેગ્યુલર નથી આવતી. એ અહીંયા આવી જાય તો વહેલી, પણ સાત વાગ્યા સિવાય ઉપડતી નથી. એટલે અમારે ઘરે આઠ વાગે પૂગવાનું થાય એટલે ઘરે જવામાં બહુ લેટ થાય છે. આથી અમારે છ સવા છ વાગ્યાની બસ મૂકવાની અરજી કરી, હજી જવાબ નથી આવ્યો. એ માટે અમે આ બધા મિત્રો ભેગા થઈ અને અરજી ફરિયાદ કરવા આવ્યા છીએ.